ગુજરાત યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા ટ્રેનિંગ કાર્યક્રમ, તમામ ટ્રેની જજને ઓફિશિયલ કીટ તથા સર્ટિફિકેટ ઓફ અટેન્ડન્સ એનાયત કરવામાં આવ્યો. ગુજરાત યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા આયોજિત 3 દિવસીય ગુજરાત સ્ટેટ જજીસ ટ્રેનિંગ પ્રોગ્રામ 2025-26નું સાપુતારાના તેજસ્વીની સંસ્કૃતિધામ, વાસુરણા ડાંગ અને ખાતે ઉદ્ઘાટન ઉમંગ ડોનના હસ્તે કરવામાં આવ્યું હતું. એસોસિએશનના કાર્યકારી સભ્ય ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના 24 જિલ્લાઓમાંથી 117 ટ્રેની જજીસે હાજરી આપી હતી. યોગાસન ભારત હેઠળ વિશ્વ યોગાસનના 12 ઇવેન્ટ્સ, ટીએસઆર માઇક્રો માર્કિંગ સિસ્ટમ, અનુશાસન અને ડ્રેસ કોડ, સોફ્ટ સ્કિલ્સ તથા આંતરરાષ્ટ્રીય લેવલના કોડ ઓફ પોઇન્ટ્સ અંગે વિગતવાર તાલીમ આપવામાં આવી હતી. તેજસ્વીની સંસ્કૃતિધામની સ્થાપિકા બ્રહ્મવાદિની પૂજ્યા હેતલદીદી દ્વારા ધ્યાન, યોગ, મેડિટેશન, મોટિવેશનલ સ્પીચ તથા જજમેન્ટ માટે પ્રેરણાદાયક સંદેશો આપવામાં આવ્યો હતો. ઉપસ્થિત ગુજરાત યોગાસનના ટેકનિકલ ડિરેક્ટર મેઘનાબા ઝાલા તથા યોગાસન ભારત ઓર્ગેનાઇઝેશન કમિટીના સભ્ય નમ્રતા વર્મા, પૂજ્ય હેતલદીદીના હસ્તે તમામ ટ્રેની જજને ઓફિશિયલ કીટ તથા સર્ટિફિકેટ ઓફ અટેન્ડન્સ એનાયત કરવામાં આવ્યું હતું. અહેવાલ નટવરલાલ ભાતિયા, lokarpan.